મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો આજે સવારનો દિવસ ઉગી ગયો છે અને આપણે અત્યારે ગાયોને પાવાનું કામ હાલે છે, ગરવાળું પાણી. અને બે માટીઓ અહીંયા આવી ગયા છે. લકે, લકે, હાલો, હાલો. ઝેરવાતો નથી, દૂધ પીવાનું ટાણું છે, પણ ગાય દોવાઈ જાય પછી તાજું દૂધ જ પાઈને. તો બન્યા રહેજો ને, ત્યારબાદ આપણે ડેરી દૂધ દેવા જઈએ. અને ગરવાળું પાણી પીવાનું હાલે છે. ગોરુને પવાઈ ગઈ છે, જાનકી પીએ છે. ગોરુને પાવાની ને પાઈ દીધી, પવાઈ ગઈ છે. બે પંખા માથે ફરે ને તો એ માખી હક ના દે, હેરાન કર્યા રાખે હક. પીલો રાડી છે. રાજા આવે, આવે બટુલ આવે, આવ આવ. વાં જાઉં ડાયરેક્ટ, અહીંથી છૂટે ને એટલે ડાયરેક્ટમાં પાંજરે જાય. ટૂંકમાં ગાય દોવા દે ને જાય.
सुकून का नाम सुना है? हाय हाय।
આજે તાજું ફીણવાળું દૂધ હવે એને પાઈ દે બેને કુટિયાને. ગુરુનો વારો આવી ગયો છે. મિત્રો, સાનો મનો દૂધનો કેટલો રહોડામાંથી ઉપાડી લીધો છે, તો હાલો આપણે દૂધ દેતા આવી, પૈસા આપણે વાપરી નાખ્યો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ના આવે, પપ્પાના ફોનમાં મેસેજ આવી જાય, હાલો જાય. और आज हम गाइस जाने वाले हैं अपने स्प्लेंडर ले। इधर तो दो स्प्लेंडर है, अपनी वाली का तो ऐसी अट्ठावी है, उसका भी ऐसी अट्ठावी, तो अपनी वाली कौन सी है? ये वाली अपनी है, वो वाली भी अपनी ही है। તો મારી ભાભાની છે ગાડી. હવે બધી ગાડીઓમાં નંબર ઈ જ 8028. તો હાલો હવે આપણે જાતા આવી, મોડું નથી કરવું, નકર ગાડી વહી જશે. મિત્રો, મસ્ત મજાનું નાહી લીધું છે અને નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છે અને આપણે ફૂલ પણ તોડી લીધા. તો હાલો દાદાના મંદિરે દીવા કરી લીધા છે, તો તમે લોકો પણ જરીક દર્શન કરી લેજો. ફૂલ પણ ચડાવી લીધા છે. તો હાલો આપણે હવે શંકર દાદા જઈ અને અહીંયા દૂધ ચડાવતા આવી. તો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે શિવજીના મંદિરે પૂગી ગયા છે, તો હાલો આપણે દર્શન કરી લઈને તમને કરાવું. મિત્રો, શંકર દાદાથી આપણે પાછા નીકળી ગયા છે ને થારનો પૂજા લેવાનો હતો એ પણ લઈ લીધો છે. તો હાલો હવે આપણે ઘરે જાય.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા હઈ અને દાદા વાર પથારી ફરી ગઈ. મિત્રો, 10 વાગ્યાનો ચા થઈ ગયો છે તો લઈ જઈએ છીએ અને થાર કરવાનો છે. તો હાલો હું તમને બતાવું કઈ રીતે લાડવા કરવાના છે. લાડવા કાલમાં મામાની ખાતો, આજે આપણે ઘરે ખાવાનો છે. હાલો બતાવું. ને પીંડિયા વહી ગયા છે. આ માખ્યું ગધડીની માખ વહી અને આ તેલ મુકાઈ ગયું છે, પીંડિયા તરવાના છે. એકમાં ખીચડી છે, એકમાં બટેકા છે. તો બની જાય ને તો બતાવું. બટેકાનું શાક છે એવું છે. હા હા હા, ભલે. પીંડિયા તરવાનું કામકાજ ચાલુ છે. પૂરા થઈ ગયા. Thank you. હા હા હા. તો મિત્રો, અહીંયા રોટલીનો લોટ બંધાય છે. પૂરીનો હે? આ પૂરીનો લોટ બંધાય છે.
Sorry, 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 sorry.
આમ મને ખબર ના પડે. અને વાં ઘર કાઢે છે એટલે ત્યારબાદ હવે ભૂકો તો તૈયાર થઈ ગયો છે લાડવાનો. ત્યારબાદ લાડવા વારી. હાલો મિત્રો, આજે આપણે બારે ટૂંકમાં તડકો પણ મસ્ત મજાનો નીકળો જ છે. જો બધા તડકો કેવો લે, તડકો ગમે ગીર ગાયું ને તડકો બહુ જ ન ગમે. એ માટે જ ટૂંકમાં તડકે બાંધી અને એ તડકે વાં હોય ને, અહીંયા હોય ને, જાહલનો ખીલો આ છે તો ત્યાં હોય ને તો ત્યાં એ તડકે જ બેહે. તડકે બેહવાનું જ એને ગમે. તેમ કે આજ તડકે બાહે દઈ બેહાડી દઈ.
યાર લટલો પટલો થવા જાય. આયા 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 જો જો રામી.
ફાઇનલી મિત્રો, ઇંતજાર કી ઘડી સમાપ્ત હુઈ. લાડવા બની ગયા છે, પૂરીઓ બની ગઈ છે. તો હાલો હવે ત્યારબાદ બધું કમ્પ્લીટ કરી અને થાર ધરતા આવીએ. આપણે પૂગી ગયા છે શંકરદાદાના મંદિરે થાર લઈને. તો હાલો ધરી દઈ, હું તમને બતાવું.
ભજીયા ચટણી.
ચાલો, હજી તો આઈટમ બાકી.
હરિ ઓમ ગંગા ગોમતીં ગોદાવરી નર્મદે સિંધુ સરસ્વતી કાવેરી. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. ઓમ નમો નારાયણ. વક્રતુંડ મહાકાય સર્વકોટિ સમર્પયામિ નિર્વિઘ્નં કાર્ય. ઓમ નમો નારાયણ.
તો આપણે આપણા ગામના મંદિરે તો ધરી લીધો. છેટા શંકર છે, ત્યાં પણ થાર ધરતા આવી તો એ પણ તમને હું બતાવું. તો બન્યા રહેજો વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ જૂના મંદિરે. તો હાલો પણ ત્યાં પણ થારની બધી વિધિ કરી લે. હું નતો આવ્યો આજે ઓક્ટોરિયન બન્યો ત્યારે. તો હાલો આપણે વિધિ કરી લઈએ. શંકર દાદા તો બિલીન વચમાં છે કે એ શંકર દાદા તો કમાઈ બિલીન વચમાં છે કે?
દિલ્હી વચમાં.
હમ હમ.
ઉમા મહેશ્વર તવ શરણમ.
ભોળાનાથ.
જોડી દો.
જોડી દે. તારે જલબલ લોટો ચડાવવો ચડાવી દે.
હા. તો મિત્રો, આપણે થાર તો ધરી લીધો છે. તો હાલો, આપણે અહીંયા આવડેમાનું મંદિર છે આપણા ગામના, તો હાલો અહીંયા પણ આપણે દર્શન કરતા આવી. તમે પણ કરી લેજો. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે દર્શન તો કરી લીધા છે આવડેમાના મંદિરે. તો હાલો આપણે ઘરે જઈ અને ડાયરેક્ટ ઘરે જ જઈ, કેમ કે માર્ગમાં ક્યાંક ઘેર જઈને લાડવા, ઘેર ઘેર લાડવા પડ્યા રહી અને માર્ગમાં લાડવા ખાઈ લઈ તો.
बात तो सही है।
હાલો ઘેર જઈને જ ભણું તમને. બે લાડવા ખૂટી જાય ઘણો લગાવ ને, મજા આવી હો. કા બીજો લેને. લાડવો, પૂરી, રોટલી, રોટલી છે અને રોટલાઈ છે, શાક, છાશ, દાળ ભાત. દાળ ભાત નથી, ખીચડી છે. તો હાલો જમી લઈ. તમે લાડવો લઈ લેજો જરીક, આમ પકડજો, પકડાય ફોનમાંથી.
તું મુઝે
પકડા લાડવા ના પકડા, અહીં ઘરે આવીને ખાઈ જાજો. તો હાલો હવે આપણે આ દેતા આવી આપણા ભાગ્યાને, તો જાતા આવી, ત્યારબાદ હું તમને મળું, દેતો આવું. તો મિત્રો, મસ્ત મજાના 4 વાગી ગયા છે ને બપોરે એક રેડું આવી ગયું તો નામી મસ્તીનું એક ધારું, જરૂર તો નથી પણ તોય આવી ગયું, તો નાતા ના પડે. તો હાલો હવે ગાયોને નખાઈ ગયું છે ખડ અને ખીલાની સાફ સફાઈ હાલે છે. તો ચાલો હવે આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરીએ. મિત્રો, આપણું ટ્રેક્ટર કેદીનું એમનેમ પડ્યું છે, એટલે ટૂંકમાં આમ હમણાં કેદીનું હાંક્યું નથી. હાલો જરીક ચકાડી માર લઈએ એકાદી. તો હાલો માર લે, પેલા લુઈ નાખે, ભૈરું હે બહુ જ નહીં. તો મસ્ત મજાનું ટ્રેક્ટર લુવાઈ તો ગયું છે. ડેલી ખીલી જા, ડેલો ખોલી અને એક ચકેડી મારી લે મસ્તીની. પાણી ગરી ટકા. હાલો હવે જોઈએ આપણે એક સ્લેપમાં ઉપડે કે નહીં. ચાવી તો વાંચ ભૂલી ગયો. આપણે ચાવી લઈને તો આવી ગયા, પણ એવું વાવડ થયા સૂત્ર અનુસાર કે આપણે ખાણ થઈ રહ્યું હોય તો ખાણ પર લેતા આવી, તો ચક્કરે મરાઈ જાય, ટ્રેક્ટર રાઉસે થઈ જાય અને ખાણે આવી જાય, બધું કામ ભેગું થઈ જાય. તો હાલો આપણે જતા આવી અને લેતા આવી. જો અહીંયા કેટલીક વારમાં ચાલુ થાય, લાંબો બાંબો સ્લેપ લે કે ના લે. હાય હાય.
ભાઈ ભાઈ, ચીપિયા જોડાવી લઈ. આપણે ચીપિયા જોડાવી લીધા છે, તો હલો હવે આપણે જાય. આ જગા હાઈક ને.
साला ये दुख का खत्म नहीं होता बे।
ઘર ભેગું થાને ભાઈ.
ખડની ગુણી આવી ગઈ છે, તો હાલો આપણે હવે ઘરે જઈ. મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને ખાણ માં પેક કરી દીધું છે. તો હવે જાનકીને દવાનો ટાઈમ થઈ ગયો છે, રાજલમાંથી આવે છે. તો હાલો આપણે જોઈ. એ અરે પા ઉતામરી રાજલ. મિત્રો, ગાય દોવાઈ ગઈ છે, તો હાલો આપણે હવે દીવા કરતા આવી અને ત્યારબાદ આજનો વ્લોગ હવે એન્ડ કરી, કેમ કે હવે જાજુ લાંબુ થઈ જાય તો પછી પબ્લિકને જોવું ના ગમે, એકચ્યુઅલીમાં મિત્રોને જોવું ના ગમે.
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
હાલો આપણે દીવા કરતા આવી, ત્યારબાદ એન્ડ કરી વ્લોગને. મિત્રો, મસ્ત મજાના દાદાના મંદિરે આપણે દીવા કરી લીધા છે. તો આજના વ્લોગમાં આટલું જ, કેમ કે લાંબો થઈ જાય હવે. તો આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, જો ચેનલ ઉપર નવો હો તો. અને આવા નવા તાજા તાજા ફ્રેશ ફ્રેશ વ્લોગ, કાયમના ડેઇલી રૂટીનના વ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે, તો એ કરી નાખજો જો ચેનલ ઉપર નવા હો તો. અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને વિડીયોનો કેવો ભાગ ગમ્યો, લાડવા કેવા થયા, બરાબર. તો મળીએ કાલ નવા વ્લોગમાં અને તાજા અને ફ્રેશ વ્લોગમાં. ત્યાં સુધી જય મુરલીધર, જય દ્વારકાધીશ.